જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની નવી ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો શું છે અને કેટલું ઇનામ છે બધું વાઘુબા તમને કહી દે.
આજની ચેલેન્જ એવી છે કે બધા મિત્રોને ખબર હશે અને નાના હશે ત્યારે રમ્યા પણ હશે અને બધાને અનુભવ પણ હશે કે અહીંયા હાથ ઈંટો ગોઠવેલી છે અને પેલી ઈંટો જે લાઈન પડી ત્યાંથી આ બોલ મારવાનો ઈંટોને, અને જે સૌથી વધારે ઈંટો પાડશે એને ઇનામ આપવામાં આવશે અને ઇનામ રાખેલ છે પાંચસો રૂપિયા. અને એમાં આપણે બે થી ત્રણ જણા હરખી ઈંટો પાડશે તો એને ડબલ રાઉન્ડ આપવામાં આવશે અને એકને વિજેતા એકને વિજેતા ફાઇનલ કરવામાં આવશે અને એક મેમ્બરને ત્રણ ટ્રાય આપવામાં આવશે.
બરાબર,
એટલે ટૂંકમાં કે હાતોલ્યું જ છે, પણ રમત થોડી આપણે ચેન્જ કરી છે, બરોબર?
અલગ છે.
તો આપણે પહેલો ટ્રાય બળુભાને આપીએ અને જોઈએ કે બળુભા ત્રણ ટ્રાયમાં કેટલી ઈંટો પાડે છે.
તો પહેલા નંબરે બલ્લુભાઈ આયા છે.
ચશ્મા પહેરી ના કોઈ દેખાતું લાગતું નહીં બળુભા.
ખાલી.
બળુભા બે વધ્યા.
અરે અરે અરે,
બળુભા ખાલી.
તો બળુભાને ત્રણે ત્રણ ટ્રાય ખાલી ગયા છે.
હવે આયા છે મફુ કાકો.
ઈટો પડવાની વાત તો જવા દો, ઈટે અડી રહે બળુભા.
મફુ કાકો આયા છે તો જોઈએ હવે મફુ કાકો હાતોલિયામાંથી કેટલી ઈંટો પાડે છે.
હમણાં તો મફુ કાકાનું લક હારું હો.
ભાઈ મફુ કાકાનું લક કોમ કરે છે, હળંગ પાંચસો પાંચસો રૂપિયા જીતી રહ્યા છે હાલ તો.
ચલો હેટ્રિક હેટ્રિક સ્ટાર્ટ સ્ટાર્ટ.
વાહ
વધારે કિશન.
વાહ, ચાર.
અરે રે ચાર.
તો મફુ કાકાએ બીજા ટ્રાયમાં ચાર ઈટો પડતી કરી, બરાબર. હજી ત્રીજો ટ્રાય એનો બાકી છે.
છેલ્લો ટ્રાય. વડીલને શું યાર હવે યાર.
ચલો લાસ્ટ વન. ભાઈ ગણજો હોય ઈંટો હોવાની યાદ રાખજો.
હા હા,
ઓવે, વડીલનું લક કોમ કરે છે ભાઈ.
હાથ પોતે પોત પાડે.
મફુ કાકા ઝેરો થઈ જાવ જો.
છેલ્લી છ પડી તો તો પાંચ પડી.
અરે
તો મફુ કાકા બીજા ટ્રાયમાં ચાર
હવે વિક્રમભાઈ
બળવા તમે એકે નહીં પાડી.
ઈટો પાડી.
વિક્રમભાઈ હવે આવે છે વિક્રમભાઈ, તો જોઈએ કે વિક્રમભાઈ હાથમાંથી કેટલી ઈંટો પાડે છે.
રમેશજી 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 તમારું નામ લેવરાઈ ગયું.
તમારું નામ લેવરાઈ ગયું.
અરે
એ હમી કર દે ભાઉ,
ભાઈ હમી કરો ને, હાથે હાથ પડશે.
ઉભા રહો.
હમી કર દે. બોલિંગ કરી હજુ ઉપરથી બે હમી કર. હા,
રેડી.
ચલો બીજો ટ્રાય.
અરે અરે
ચાર તો પડવી જ જોઈએ.
અરે
ખાલી
ચાલે.
તો વિક્રમભાઈ ને ત્રણે ત્રણ ટ્રાય ખાલી ગયા છે અને હવે આવે છે રમેશજી. બહાર રહેજો એક મિનિટ.
નમો થઈ ગઈ છે.
આયરાત જીતવાની.
હા કિશન બધી પડતી કરતા હો,
એ તો બરોબર છે લે,
પૂરેપૂરા જોરથી દેવાનું તું તાર બધી પડશી.
આમાં વાગે ના વાગે તાકાત રાખવાની ખાલી. જો ઢીલું તમે દેહો પડશે તો પડવાનું તો નહીં, કેમ કે હાથું ઈટેનું છે.
હાડો હાડો રમેશજી.
હેડો
એટલે આપણે મને ના છોડતા હોય.
કશું ફિટ કરી નહીં.
અરે
અરે રમેશજી કાતર નહીં, આ દડો છે, કાતર ગોળ છોડે યાર.
કમાઈ રહ્યા. અલ્યા યાર
તે આ તો જો ગ્રાઉન્ડ છે યાર, ખેતર છે.
ડાયરેક્ટ આપવા દે.
રમેશજીનો વિશ્વાસ નહીં આવતો યાર.
ભાવ આવ્યો દડો. લાસ્ટ રમેશજી.
અચ્છા દડો બતાય, દડો બતાય, દડો બતાય.
અરે વાહ,
વિનુબા
અરે વાહ, હું આટલા રહ્યો આ ચૂલામાં.
ચલો લાસ્ટ.
અરે
ખતા
આઈ જાઓ ભાઈ નેક્સ્ટ.
ભાવ આઈ દા ભાવ.
ભાવ આવે.
ના ના ભૂપતજી આવતા રહો.
આઈ જાઓ બાબાજી હવે.
લાવ લે, લાવ લે, જે જીતવાનું છે જીત.
વાઘુબા તમે આવો પછી. ના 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 તમે આવતા રહો.
લાવ હું જઉં, લાવ લાવ હું જઉં, લાવ લાવ
અલે અરે દર ફેર આમ કરે છે બધા.
ના હવે હું જ આવ્યો.
હું જઉં, લાવ.
કદાચ વાઘુબાના મોઢો નોમ આવ્યો એટલે કદાચ જીતતો હોય તો.
તાણે આમાં શું છે છેલ્લે ક્યાં લે ભાઈ, જીતવાનું છે જીતશે. ટ્રાય કરશે પૂરેપૂરો.
ઓમો તો તો વાઘ તો ખાલી ઓમો વાઘુબા જીતવાના હે. હું જીતવાનો છું આમાં તો.
બળુબા
હા
હે હે
હા ના કમ્પ્લીટ.
ના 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 એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઉભા રે. એ એ એ એ
ભાઈ બધા વખત હરખી કરી છે, એન વખત હરખી કેમ નહીં થાય? કરો હરખી તમે તાર.
જોઈ લો માણસો, જોઈ લો.
ઈવને જે ગોઠવી હતી ને મને અડી આઈ કે બધી પડો પોત તો પડો કે છેલ્લી.
ખાલી
પટી ગયું. એક જ મોકો આલા ભગવાન.
આવશે આવશે.
યાર દડો યાર આમાં.
દડો થકવે યાર.
લે આપી બાજી તું. અરે અરે યાર
અભી આઈ જા હેડ વાઘુબા. ના ના, અભી લાવી દે, શૂટિંગ કરવા આવું હોય.
ભૂપતજીના કિસ્મત નતા, બે દોન નો દડો ઈટે અડ્યો પણ ઈટ ના પડી.
બોલો છે ભાઈ.
પાર્ટનરશિપ કરી લાગે.
સાયકલ વાળા જેવું ના થાય.
અરે વાહ ભેગ વાહ.
એક.
એક એક એક
યાર
ઈટો ફિટ થઈ ગઈ. અબા ચાર ચાર.
એટલે મફુ કાકા નીકળી જાય, ચાર પાડી દો મફુ કાકા નીકળી જાય.
હા
અડશે તો પડશે.
વાહ વાહ ભાઉ વાહ. આયો મફુ કાકા.
લાય લાવ.
અમારા આઈડિયા યાર દડો.
ભાઈ ઈટો પડતી નથી એટલા ભાઈ જોરથી દેવું પડે, બીજું કઈ નહીં યાર.
લા યાર હતી એટલે તાકાત લગાવી હતી.
ઈટો પડતી નહીં, બાકી ધારવામાં તો ધારી દઉં.
જ્યાં ભૂલી જાઉં.
આજે આ વાત તો કમ્પ્લીટ પોચ પડત.
અલ્યા સો હાથ ની જો વાત કરી, એક નેટ નેટ પડે નહીં યાર.
પટી ગયું યાર.
આ ડિક્કીન વાજી બરોબર નહીં,
ઈટો જેવી ગોઠવણી ખતરનાક.
લે તું પાડ હવે.
ભારે છે ભાઈ, ભારે ઈટો ચેક કરી લો.
ઈટો ગોઠવાણી બરોબર નહીં, હલતી નહીં યાર, દડા જોરથી આવે તો.
મફુ કાકા, મફુ કાકા જીતી જાઓ, ચિંતા ના કરો, જીતી જાઓ.
વાઘુબા પોચ.
હા, મફુ કાકા નું લક કોમ કરો છે હાલ.
જીતવાનું છે.
વાઘુબા હલકા પડશે ફાઇનલ બધી.
હેટ્રિક બનાવશી, હેટ્રિક મફુ કાકો. Ready ready.
અરે વાહ,
દડો યાર અહીંયા તો
લાય કિશન.
કિશન બાકી હે ને હજી?
કિશન જો નહીં લે.
ના
બાકી છે.
મેં એનાથી નહીં પડે.
મામુજી બેસી ગયા તમે તો.
વાઘુબા
પટી તા.
કેટલા નહીં નહીં. અરે વાહ વાઘુબા વાહ, ખરેખર વાઘુબા જોરદાર નિશાનબાજ છે, એટલે પારસી બધી એ ભાઈ.
હરીબા કરજો નકે.
મફુ કાકો જીતી જાય આપણે રાજી જ છે ભાઈ.
હા વાહ,
વાઘમાં એકે ના પાડી યાર.
એટલે અભિક તું ગયો. જો હરીબા તમે એકલા બાકી છો.
ડીકે
હરી પોછો પોચ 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 પોચ, શાંતિથી જજે તું તાર. આમાં તાકાતની કોઈ જરૂર નહીં એટલી બધી.
હા હા દા ફાઇનલ તો લાય યાર.
કશો વાંધો નહીં, મફુ કાકો જીતી જાય આપણે રાજી છે. પણ યાર એ વાત
એ જો
રાજી કોઈ નહીં હવે તો બંધ તો પાડી નહીં કેતા એટલે
ફાઇનલ આવે મજા આવે.
તો બરાબર થઈ ગયું. તે એને સોડે તો એને તન સોડે.
હું યાર મફુ કાકા તો હાલ ધબકારા વધી ગયા છે.
નહીં વધ્યા, ના વધે, વિશ્વાસ હે
અરે
વાહ
સદાવાળી પે.
અરે
એ ચાર એ હે હે લાઈ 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 ભાઈ ફાઇનલ લાઈ.
અરે મફુ કાકા જબર પાડી.
રહી રહી પડે ભાઈ, રહી રહી પડી.
બધા કરતા વધારે અફસોસ મને હતો યાર.
જો મફુકાની
કશો વાંધો નહીં, જો જીતમાં હશે અને આપણા નસીબમાં હશે.
તો મિત્રો બીજા રાઉન્ડમાં મફુ કાકો અને હરીબા આયા છે, એટલે કે ફાઇનલ જ કહેવાય કોણ.
તો તો જા નહીં
હવે ફેરથી ફાઇનલમાં બંનેને ત્રણ ત્રણ ટ્રાય આલીએ અને જોઈએ કોણ સૌથી વધારે ઈટો પાડે.
ભાઈ, જે જીતે.
કિશન કિશન આવ્યો, કિશન
લે કિશન બાકી ઉભા રહો છું.
લે
ઓહો
કિશન પાડજે હો.
કિશન બાચી.
કિશન ચારે ચાર.
પોચ કિશન,
આ કેચ
ના ના તાકાત બરોબર છે.
મને યાર કેચ નહીં કરવાની તાર.
નેચે છો નેચે.
કેચ કિશન એક નેચે છોડજે.
અરે કેચ કેચ એમ કેચ
કિશન નેચે છોડ, ફાઇનલ માં આવી જાય.
તઈને થઈ કેચો કરાવી મને તઈને થઈ.
લે ભાઉ મફુ કાકો આયા આવો ફેરથી.
હડો બાબુ કાકા બીજા રાઉન્ડમાં ફાઇનલ.
હડા ફાઇનલ હવે ચાલુ થઈ ગઈ.
જો ભાઈ પહેલથી કહી દઉં કે ફાઇનલમાં કોઈથી ઈટ નહીં પડે તો ડ્રો થાય, બરોબર?
હા,
હા, એક એક ટ્રાય મળશે બધાને.
હા તો એમ તો કહું.
હડો બાબુ કાકા, કિશન પાછળ આવતો રે.
હા હા છેલ્લો દડો ભાઈ.
પડશે પડશે.
હાય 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 મફુ કાકા ફાઇનલ માંથી નીકળી ગયા.
આ અરે બાબુ કાકા, તો હરીફાન જીતવાના પૂરેપૂરા ચાન્સ હોય, સો ટકા ચાન્સ કહેવાય તો સાચું.
હરીફા જીતેલા જ છે
એક ઈટ પાડશી તો જીતી જાય,
પણ પારસી નહીં એવું લાગે.
પણ એક કે ના પડે પડશે.
એકે ના પડો તો મજા આવે હવે તો.
મારો
ના કમ્પ્લીટ છે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એટલે ડ્રો થાય આપણે બધાને એક એક ટ્રાય આવે યાર.
ઓ યાર ડ્રો થવા દો ને.
આ હવે એક જ થાય, એક જ થાય.
હવે ખાલી એક ખાલી જતો રહે ને એક
ખરેખર માણસો પ્રાર્થના જેવી કરે કે ના ઈટે નાડું જોઈએ યાર.
તો આખું નવું જીવનદાન મળી જાય એટલી ફિલિંગ.
હરીફા લાય.
શેજ હમણાં.
એક એક એક
એ ખાલી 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 ખાલી, એ ડ્રો. જો બધા માણસો ચેવા રાજી થયા.
ફરી ગયો તો યાર.
વાહ
પાસે બધા માણસો જો રાજી થયા, બેન થી કોઈ ના જીત્યું એટલે માણસો રાજી થયા.
પેલા રમેશજી ટ્રાય મારો.
એક એક ટાઈમ બધાને હાલવાનો છે ફેરથી.
એ કિશન જતા રહે છેલ્લે.
આવી જાઓ ભાઈ, શરૂઆત કેનાથી કરી છે? હેડો
એક દાડામાં જીતા એક દાડામાં ત્યાં નથી પાડી.
હું હમણાં જીતવાનું નહીં.
એ પાછળ ભાઈ દડો પકડવા વાળા આવી જાઓ. રમેશજી ઉભા રહેજો બે મિનિટ.
રામુજી તો આ સાઈડ આવશે દડો.
ચલો ભાઈ રેડી.
બરોબર આયો.
રમેશજી જ્યાં
ચલો ભાઈ રમેશજી આ ગેમમાંથી બહાર.
રમેશજી ઈટા પર બેસી જાઓ તમે શાંતિથી ઘડી વાર.
વિનુજી
ભાઈ આપણો નંબર નહીં.
લો
એવું ના હોય, નંબર લઈ લેવાનો, એક એક જ
આપણો લાવજો.
લાવજો, લાવ હું લઈ નંબર.
ટ્રાય.
હેડજો પટે.
લાવ લઈ વિના હું આપણે બે ફિફ્ટી ફિફ્ટી
બરોબર. બળુબાની તબિયત થોડી વીક છે.
બળુબાનો આખો દુખો એટલે જે આ
સેકન્ડ ટ્રાય.
ચલો ભાઈ બહાર.
આજે વિક્રમભાઈ
વિક્રમભાઈ આવી દોડો. પાંચસો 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 પાંચસો. હાથે હાથ પાડું. મારા સંગ કિસ્મત સાથ નહીં હાલતા યાર.
કોઈ નહીં પાડે તો એક જ પાડશો તો ચાલશે.
હાથે હાથ પાડું.
આ
હા
એ હા,
કોણ આય?
બળુબાન થોડું તબિયત ખરાબ છે એટલે.
લાવો હેડો તાર.
જાહેર ભાવ.
મફુ કાકા,
મબુકા ફેરથી આ
તને એક એક ટ્રાય આલ્યો ને યાર.
મફુ કાકા પાડજો.
મબુકા આજ મબુકા નસીબ હારું લાગે મને લાગે જઈ આલી ફેરી ટેવ કદાચ હો.
એ
આ રહી જી, ખરેખર રહી જી હો,
દડો શું હોય યાર, કોઈ જાદુ કરી નાખે. લો વિનુભા.
જબરજસ્ત વાળી યાર.
તમે ત્યાં જીતી લઈ જાઓ રાજી તો પાર્ટનર કોઈ જાવ નહીં.
જો અમે યાર બે ત્રણ જણા બે ત્રણ જણા
હે, મારે એવું હતું યાર.
પેલું આલુ છેડી મેલા, પેલું આલુ છેડી મેલા.
એ એ આ
ફૂંક નહીં મારવાની યાર.
વાલીઓ પાડો ના.
આ વાલે સોડી તું જબર.
અહીંયા ફોન નહીં ફોડવાનો. ચલો ભાઈ હરીફા,
હા
જા ભાવ ભાવ.
હરીફા હરીફા
દસા આઈ જા. હવે ડીકે આઈ ગયો પાછો. એ જય જી.
લાવો ભાઈ.
હવે આયા ભાવેશ. જા કિશન, તું એ જતો રે જા. કિશન જા, તું ચેડે જતો રે, હું આ દસો આવા આટલા આવા. આ ભુવેશિંગ પકડજો બોલ.
હા
હા, રેડી. આ હા હા, લે ડીકે.
ખાલી લાય
કિશન, કિશન આવ્યો, કિશન, કિશન આવ્યો. કિશન ને દડો આપો.
લ્યો.
ના પડે એટલે
પછી બધા આરામ ઉપર, કોઈના નસીબમાં પાંચસો ના ટાઈમ સમજી લેવાનું. કિશન પાડજે. અરે યાર, કોણ બાકી રહ્યું? વાઘુભાઈ ભૂપતજી?
દશો તો જ્યો ભૂપતજી એ જ્યા.
હું જો.
અલે અમે બે જ છે,
એવું છે તો ખાલી ગુગલી ગુગલી
અમે બે જ છે. ભગવાન જલ્દી સેજ આ સાઈડ. વાહ
અરે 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 અરે,
કોઈથી ના પડે, અભુજી થી ના પડે. હવે ઈ
યાર,
ઈટ હવે પટી ગયું.
શું કરશું?
હા શું કરવાનું?
ના, પટી ગયું. એન્ડ એન્ડ એન્ડ.
એન્ડ આવી ગયા,
ઉભા રહ્યા છે એટલે હેરો મને લાગે હેરો.
પટ્યું.
શું કરે યાર આર્યો?
મફુ કાકે નિશાન.
તો ભાઈ આ હવે ટ્રાય ના હોય આખો દાડી. જો પહેલા આપણે ત્રણ ત્રણ ટ્રાય આલ્યા, ફેરથી એક એક ટ્રાય આલ્યો, એટલે હવે પૂરું બરાબર. આજ પાંચસો રૂપિયા કોઈના નસીબમાં નતા. આજની ચેલેન્જમાં કોઈ જીત્યું નહીં, બરાબર. પૈસા એમને મમા જોડે રહી. હવે તો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. ટ્રાય કરો, એમને ટ્રાય કરો હવે.
હરીફા, હું કહું કે બીજું કે જુઓ, આ વખત આ ચેલેન્જમાં કોઈ જીત્યું નહીં, પણ અમે ફેર આવો ચેલેન્જ એક વખત રાખવાનું વિચારીશું અને રાખશું.
હા, જો વાઘુ આડા પડ્યા. હા હા, મેદાનમાં રાખશે આ ફેર.
અને વધારે માણસો હશે અને વધારે.
મેદાનમાં વધારા માણસો હશે ને એ દાડે, એટલે એ દાડે ગમે તે જીતશે.
હા, અને ટ્રાય આપણે થોડા ઓછા રાખશે એવું છે.
હા.
તો ત્યાર સુધી આ વિડીયોને શેર કરજો. જય માતાજી.